કારણ કે પરમ તત્વ, પરમ તેજ, ઈ નાના નાના કઈ વાતો આવી કે આ છોકરાને વ્યાસ ગાદીએ બેસાડી છે એમ ઈ કહી દે ને કે જા તારું આ થશે, એટલે જગતનો નાથ પણ આવીને ઉડો આભો આડો આડો ઊભો ન રહી શકે. ઈ ભવાની બાંડોદરી. જય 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 હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતૈ મા રમ્ય કપર્દિની શૈલસુતૈ મા રમ્ય કપર્દિની જય. બોલીએ રાજલ માત કી.
માત કી જય.
એક મર્યાદા હતી માના મુખે. અને એક વાત તમને એ કહી દઉં, ક્યાંક ને ક્યાંક આપણે કોકના જીવનમાં આ પણ એક બંધન કરીએ છીએ. સત વ્યક્તિના મુખે વખાણ ન હોવા જોઈએ.